નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. કોડિંગ જેવી ટ્રેડિશનલ જોબ્સ અસ્તિત્વમાં જ નહીં હોય. બે હજાર પાંત્રીસ સુધીમાં નોકરીઓ ઓપ્શનલ થઈ જશે. ભારતે રશિયાથી આયાત કરતા ક્રૂડની ખરીદી ઘટાડવી પડશે તો સપ્લાય નિશ્ચિત છે. અમેરિકાએ રશિયા પર નવા પ્રતિબંધો લાગુ કર્યા છે. હાલની વાત કરીએ તો રશિયામાંથી ભારતની ક્રૂડની આયાત દૈનિક સત્તર લાખ બેરલથી સિત્તેર ટકા ઘટી દૈનિક ચાર લાખ બેરલ રહેવાની શક્યતા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે ડીપફેક અને આતંકવાદમાં એઆઈનો ઉપયોગ માનવતા માટે જોખમી સાબિત થઈ રહ્યો છે. ટેકનોલોજી એપ્લિકેશન વૈશ્વિક અને ઓપન સોર્સ આધારિત હોવી જોઈએ. ભારત ચીન એલએસી પર નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. આઈટીબીપી સરહદે દસ મહિલા બોર્ડર પોસ્ટ ઊભી કરાશે. જિલ્લા પોલીસનું પાંચસો પચાસ આરોપીઓનું ડોશિયર, ગંભીર ગુનાના બસો આરોપીઓને ટ્રેસ થયા, જ્યારે ત્રણસો પચાસની વિગતો હજી બાકી છે. કાચા રસ્તાને કારણે એમ્બ્યુલન્સ જ ન પહોંચી શકી. સગર્ભાને જોડીમાં નાખી લઈ જવા માટે લોકો મજબૂર થયા અને રસ્તામાં જ પ્રસૂતિ કરાવવી પડી. એનઆરઆઈ પતિએ છૂટાછેડાની ધમકી આપતા પત્નીએ ફરિયાદ કરી છે. હત્યાના બનાવમાં સંડોવાયેલા આરોપીની જામીન અરજી નામંજૂર કરવામાં આવી છે. મૃતકની લાશ ખેતરમાંથી મળી આવી હતી. કોર્ટનું કહેવું છે કે આરોપીનું કોઈ કાયમી રહેઠાણ ન હોવાથી ફરાર થઈ શકે છે. મતદારો માટે ચોવીસથી સત્યાવીસ સુધી ખાસ કેમ્પનું આયોજન કરવામાં આવશે. શહેર અને જિલ્લામાં હજી પંચાવન ટકા ડિજિટાઇઝેશનની કામગીરી બાકી છે. અમદાવાદ એરપોર્ટથી અગિયાર મહિનામાં બાવીસ કરોડનું સોનું ઝડપાયું છે. સ્મગલરો માટે અમદાવાદ એરપોર્ટ એક મોકળું મેદાન હોય તેવું લાગી રહ્યું છે. રાજકોટ અને દેથલીમાં દવાના ટેસ્ટિંગ માટે એકસો પચાસ કરોડના ખર્ચે બનાવેલી ડ્રગ્સ લેબોરેટરી ધૂળ ખાઈ રહી છે. ભાજપના કાર્યકરે ખુરશી પર બેસવાની નજીવી બાબતે સ્થાનિકને માર માર્યો. આંબાવાડી સહજાનંદ કોલેજમાં એસઆઈઆરની કામગીરી દરમિયાન આ ઘટના ઘટી છે. ટ્રમ્પ સરકારનો ગુજરાતીઓમાં ખોફ. બે હજાર ચારસો ગુજરાતીઓએ સ્ટુડન્ટ વિઝા મેળવ્યા બાદ પણ અમેરિકાની ટિકિટો કેન્સલ કરાવી. મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેમાં ફોર્મ ડિજિટાઇઝેશનની જવાબદારી પણ બીએલઓના માથે નાખવામાં આવી. હજુ પણ ચુમ્માલીસ ટકા કામ પૂર્ણ થયું છે અને ઘણું એ કામ બાકી છે. નલિયામાં દસ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે સૌથી નીચું તાપમાન નોંધાયું. ઠંડીમાં હાલ ઘટાડો થયો છે. હજુ પાંચ દિવસ વધારો થવાની સંભાવના નહીવત છે. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ઉત્તરાખંડના જે ચારધામ છે તેને આધુનિક સુવિધાઓથી સજ્જ કરવામાં આવશે. બદ્રીનાથ, કેદારનાથ ભીડ અને ટ્રાફિક મેનેજમેન્ટમાં સ્માર્ટ બનશે. પંજાબના એક ગામમાં છ વર્ષથી કોઈપણ ખેડૂતે પરાળી સળગાવી નહીં અને ખેતરો વધુ ફળદ્રુપ બન્યા છે.
સરહદો બદલાઈ શકે છે, કોણ જાણે કાલે સિંધ ફરી ભારતમાં ભળી જાય. રક્ષામંત્રી રાજનાથસિંહનું આ નિવેદન ઘણું બધું કહી જાય છે. તમિલનાડુમાં વિજય બે મહિના પછી ફરી પ્રચાર શરૂ કર્યો. ડીએમકે પર વંશીય રાજકારણનો આરોપ લાગ્યો. યુએન સુરક્ષા પરિષદમાં સુધારો હવે વિકલ્પ નહીં પણ અનિવાર્યતા છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે. ફતેગંજમાં ગેસ લાઇન બિસ્માર થતા સાહીઠ કિલોમીટરનું નવું નેટવર્ક નાખવામાં આવશે. રેસ્ટોરાં સહિત ચાર હજાર ઘરોમાં દબાણનો પ્રશ્ન ઉકેલાશે, પછી ચાર દરવાજાનો વારો છે. મેક ઇન Vadodara, અયોધ્યાના રામ મંદિરમાં લાગેલી પિત્તળની સો તકતી શહેરમાં બની છે. તકતીનું લખાણ સો વર્ષ સચવાય તે માટે બે એમએમ ઊંડાઈ સાથે શ્લોક કોતરાયા છે. જસ્ટિસ સૂર્યકાંત આજે સીજેઆઈ બનશે. આજે પણ તેઓ પોતાના ગામ સાથે જોડાયેલા છે. દર વર્ષે પેટવાડની બંને શાળામાં જઈને ટોપર્સનું સન્માન કરે છે. પોલીસે તમામ દેખાવકારોને હટાવ્યા. દિલ્હી એનસીઆર પ્રદૂષણ વિરોધ પ્રદર્શનમાં હિંસા, પેપર સ્પ્રે કરતા ચાર જવાન ઇજાગ્રસ્ત થયા. ક્રિકેટર મંધાનાના પિતાને હાર્ટ એટેક આવ્યો ને જેના કારણે લગ્ન મોકૂફ રખાયા છે. સીબીએસઈની સૂચના, હવે પ્રેક્ટિકલ આંતરિક મૂલ્યાંકનના ગુણ ભરવામાં ભૂલ નહીં ચલાવી લેવાય. મહંત સ્વામી મહારાજની બાણુમી જન્મજયંતિ નિમિત્તે બીએપીએસ દ્વારા પ્રથમવાર નવસો ને બાણું યુનિટ રક્ત એકત્રિત કરાયું. મેડિકલ કાઉન્સેલિંગ કમિટીમાં પસંદ થયેલાનું અંતિમ રિપોર્ટિંગ સત્યાવીસમી સુધી થઈ શકશે. એક્યાસી ગામના પાંત્રીસ હજાર બસો અડતાલીસ મેગાટન કચરાનો પાલિકાએ નિકાલ કર્યો. વુડાએ એક પોઈન્ટ ચાર ચોરાણું કરોડ ચૂકવ્યા. કોન્ટ્રાક્ટ એક વર્ષ સુધી લંબાવવામાં આવશે. ઘરનું લાઇટ બિલ ભરવાનો પ્રયાસ કરતા બેંક ખાતા ખાલી થઈ ગયા. શહેરના એક ત્યાસી વર્ષીય એરફોર્સના નિવૃત્ત ઓફિસરના ખાતામાંથી બે પોઈન્ટ એક્યાસી લાખ રૂપિયા ઉપડી ગયા. ચૂંટણીનું ફોર્મ આપવા ગયેલો મતદાર પડ્યો, લોહીલુહાણ થતા તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. એસઆઈઆરની કામગીરી દરમિયાન યુવકને ખેંચ આવી, તે ઢળી પડ્યો અને પછી તંત્ર દોડતું થયું. શહેરમાં કમાટી બાગનું સુલભ શૌચાલય બે મહિનાથી બંધ છે. મુલાકાતી મહિલાઓ માટે આ એક સ્કોપજનક સ્થિતિ ઊભી થઈ છે. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે યુએનએસસીમાં સુધારો હવે વિકલ્પ નહીં પરંતુ અનિવાર્યતા છે અને એઆઈના દુરુપયોગને રોકવા માટે વૈશ્વિક સમજૂતીનું પણ તેમણે આહવાન કર્યું. બાંગ્લાદેશે શેખ હસીનાના પ્રત્યાર્પણ માટે ભારતને પત્ર મોકલ્યો છે. બિહારમાં સ્તનપાન કરાવતી માતાઓના દૂધના નમૂનામાં યુરેનિયમ મળી આવ્યું છે. એમપીમાં ગેરકાયદે હથિયાર બનાવતા એકમોનો પર્દાફાશ થયો છે. છત્રીસની અટકાયત કરવામાં આવી છે. પુણે પોલીસે આંતરરાજ્ય ગેરકાયદે હથિયારોના રેકેટને ઝડપી મોટા પ્રમાણમાં હથિયાર જપ્ત કર્યા છે. બ્રાઝિલ હવામાન પરિષદ સફળતા નિરાશાની મિશ્ર અનુભૂતિ, મતભેદો, ભૂ રાજકારણથી હવામાન અંગેના વૈશ્વિક સહકારને ફટકો પડી રહ્યો છે.
વિંગ કમાન્ડર નમાંશ સ્યાલનો પાર્થિવ દેહ અંતિમ સંસ્કાર માટે પૈતૃક ઘરે લાવવામાં આવ્યો. એસઆઈઆરનો ખોફ, બાંગ્લાદેશીઓ દ્વારા ઉચાળા ભરવાનું શરૂ કરાયું. સસેક્સમાં શરણાર્થીઓને વસાવવા સામે સ્થાનિકોએ વિરોધ કર્યો છે. બંગાળી પરિવારનો સાડત્રીસ વર્ષથી ગુમ પુત્ર એસઆઈઆર થકી મળી આવ્યો. ટ્રમ્પનો યુક્રેન પીસ પ્લાન અમેરિકાની યોજના હોવાનો રૂબિયોનો ઇનકાર. વિવિધ રાજ્યોમાં બીએલઓના મોત અંગે કોંગ્રેસ દ્વારા ભારતીય જનતા પાર્ટી પર હલ્લાબોલ કરવામાં આવ્યું છે. ઇઝરાયેલે હિઝબુલ્લાના વડાને નિશાન બનાવી બેરૂત પર પ્રથમ હુમલો કરી નાખ્યો છે. યુક્રેન અને પશ્ચિમી દેશો યુએસ શાંતિ યોજના પર ચર્ચા કરવા માટે જીનીવામાં મળ્યા. એલએસી પર આઈટીબીપી દસ સંપૂર્ણ મહિલા બોર્ડર આઉટપોસ્ટ સ્થાપિત કરવામાં આવશે. અબજોપતિના લગ્નમાં જોનિફર જેનિફર લોપેઝ સાડી પહેરીને પહોંચતા લોકોએ ખૂબ જ વખાણ કર્યા. રિઝર્વ બેંકની દરમિયાનગીરીથી દૂર ઓલ ટાઈમ લો થયેલો રૂપિયો હવે સ્ટેબલ થવાની સંભાવના છે. સોના ચાંદીના ભાવોમાં ઉછાળો અર્થતંત્ર માટે ખતરાની ઘંટી સમાન છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. એનઆઈએની પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. ડોક્ટર શાહીન ઉત્તર પ્રદેશમાં તબીબોનું બ્રેનવોશ કરતી હતી. મુઝમિલ, ડોક્ટર શાહીન અને આદિલ હાલ રિમાન્ડ પર છે. શેખ હસીનાને ફાંસીની માંગ થઈ રહી છે. લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. બાંગ્લાદેશની રાજધાની ઢાકાની શેરીઓ ફરી એકવાર વિરોધીઓથી ભરાઈ ગઈ છે. રશિયા યુક્રેન વચ્ચે સીઝ ફાયરના પ્રયાસ, ટ્રમ્પના પ્લાન સામે યુરોપને વાંધો, ઝેલેન્સ્કીએ ડેડલાઇન ન અપાઈ. પાકિસ્તાન પ્રોક્સી વોરનો સહારો લઈ રહ્યું છે. ભારતીય સેના પ્રમુખે નવી દિલ્હી ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટના દીક્ષાંત સમારોહમાં પાકિસ્તાનને આડે હાથ લીધો. નવજાતો પર કેન્સરનું જોખમ ટોળાઈ રહ્યું છે. બિહારમાં માતાના ધાવણમાં યુરેનિયમ મળી આવ્યું છે. છ જિલ્લામાં ચાલીસ કેસ. આ ખુલાસાથી તબીબી જગતમાં ખળભળાહટ મચી ગયો છે. સાતના નામ બદલાશે અને બે નવા ઉમેરવામાં આવશે. હવે દિલ્હીમાં અગિયારની જગ્યાએ તેર જિલ્લાઓ થઈ જશે. લોકોને કચેરીઓના ચક્કરમાંથી મુક્તિ મળશે. ડોર ટુ ડોરના વાહન પર પંદર લોકો જોખમી સવારી કરી રહ્યા છે. Vadodara શહેરનો આ વીડિયો સામે આવ્યો છે. જિલ્લા પોલીસ દ્વારા પાંચસો પચાસથી વધુ આરોપીઓનો ડોઝિયર્સ તૈયાર કરાયો છે. સગીરે જોઈને ચાલવાનું કહેતા ચાર અજાણ્યા યુવકોએ સગીર અને તેના ભાઈ પર હુમલો કર્યો, તેને માર મારવામાં આવ્યો. બ્રહ્માકુમારીઝની શાંતિ પદયાત્રામાં આબુથી આવેલા રાજયોગીની શીલુ દીદી ખાસ ઉપસ્થિત રહ્યા. બરોડા ફૂટબોલ લીગ સિઝન પાંચમાં રોમાંચક મેચો દર્શકોને જોવા મળી. સ્પ્લેન્ડોરા સ્ટ્રાઇકર્સ અને સિલ્વર સ્ટેલિયન્સે જીત મેળવી છે.
બીએલઓએ કામગીરી તો કરવી જ પડશે, મંત્રી ઈશ્વર પટેલના નિવેદનથી ભારે વિવાદ સર્જાયો છે. લૂંટારુઓએ ત્રણ યુવાનને પટ્ટાથી માર મારી એક લાખ રૂપિયાની કિંમતની ચીજવસ્તુઓ લૂંટી લીધી. છોકરી છોકરી સાથે એશ કરવાની લાલચ સુખસરના પીપલારા ગામના ત્રણ યુવાનોને ખૂબ જ ભારે પડી. સુરતના જ્વેલરી મેન્યુફેક્ચરર પાસેથી પણ પંચાવન કરોડના દાગીના લઈને મુંબઈનો સોની ફરાર થયો છે. એપ્રિલથી ઓક્ટોબર દરમિયાન ભારતમાંથી હોંગકોંગ ખાતેની નિકાસમાં વીસ ટકા વધારો થયો છે. પીએમ મોદીની સ્પર્શના સીઈઓ સાથે ભારતના ડિજિટલ ઇકોસિસ્ટમમાં રોકાણ વધારવા માટે ચર્ચા થઈ. ભારત અને ઇઝરાયલ વાટાઘાટોના માળખા પર સંમત થયું છે. વ્યાપાર સમુદાયોને ઝડપથી તેનો લાભ મળશે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. એર ટિકિટ કેન્સલ કરવા પર એંસી ટકા સુધી રિફંડ સંભવ છે. વધારાના ચાર્જ વિના કવરેજ. એર ટિકિટ રિફંડના નિયમોમાં ફેરફારનો પ્રસ્તાવ કરાયો છે. ટિકિટમાં ઇનબિલ્ટ ઇન્સ્યોરન્સ પણ જોડાશે. દિલ્હીના ફાર્મ હાઉસમાંથી બસો બાસઠ કરોડનું ડ્રગ્સ પકડાયું છે. મુખ્ય આરોપી સેન વારિસ નોઈડાથી પકડાયો. શિક્ષિત મુસ્લિમો લંડન, ન્યૂયોર્કના મેયર, યુએસમાં ગવર્નર અને લેફ્ટનન્ટ ગવર્નર બન્યા. મૌલાના મદનીને મધ્યપ્રદેશના આઈએએસ ઓફિસર નિયાઝ ખાને જવાબ આપ્યો. નવલખી મેદાનમાં વાહન સળગાવી નાખનાર હેડ કોન્સ્ટેબલને આખરે સસ્પેન્ડ કરાયો છે. સ્કૂલમાં એસઆર ફોર્મ માટે ગયેલ યુવકને ખેંચ આવી અને તે ઢળી પડ્યો અને તેને ઈજા પણ પહોંચી. સરકારે નવસો ચુમ્મોતેર કરોડના ખર્ચે તાપી નદી પર નવો બેરેજ બાંધવાનું નક્કી કર્યું છે. અમદાવાદ ઇન્દોર હાઈવે પર અકસ્માતોની વણઝાર હોય છે. વધુ એક પ્રાણઘાતક અકસ્માત સર્જાયો. શહેરમાં શિયાળા સમયે હૃદયરોગને લગતા કેસોમાં આડત્રીસ ટકા જેટલો વધારો થયો છે. છેલ્લા છ વર્ષમાં શ્વાસને લગતા કેસ ત્યાસી ટકા વધી ગયા છે. દિલ્હી બ્લાસ્ટ બાદ ચેકિંગ વધતા લૂંટારુએ લૂંટની યોજનાનો સમય બદલતા પકડાઈ ગયા. નવસારીના બિલીમોરામાં એસએમસીની ટીમ પર ફાયરિંગનો મામલો સામે આવ્યો છે. વારી એનર્જીમાંથી સોલાર પેનલ આયાત નિકાસ, જમીન રોકાણના સંખ્યાબંધ દસ્તાવેજો જપ્ત થયા. ટ્રમ્પ નહીં આવતા રામાફોસ નારાજ થયા. અમેરિકાને જી ટ્વેન્ટીની અધ્યક્ષતા ન સોંપી. દક્ષિણ આફ્રિકા સક્ષમ અમેરિકન પ્રતિનિધિને અધ્યક્ષતા સોંપશે. દિલ્હી બ્લાસ્ટમાં આતંકવાદીઓ વચ્ચે ભારે મતભેદો હોવાનું સામે આવ્યું છે. ઉમર આઈએસઆઈએસની વિચારધારામાં માનતો, સાથીઓ અલ કાયદાના સમર્થક હતા. હાલ પૂછપરછ અલગ અલગ એજન્સીઓ આ આરોપીઓની કરી રહ્યા છે. ઇન્ટોલા ગામમાંથી દસ ફૂટ લાંબા અજગરનો રેસ્ક્યુ કરવામાં આવ્યો છે. આફ્રિકાની ઇનિંગ ચારસો નેવ્યાસીમાં સમેટાઈ, હવે ભારત પર નજર છે. દક્ષિણ આફ્રિકા સામેની વનડે સિરીઝ માટે ટીમ જાહેર, જેમાં કેએલ રાહુલ કેપ્ટન તરીકે દેખાશે.
યુએનએસસીમાં સુધારા ફરજિયાત છે, પ્રધાનમંત્રી મોદીએ કહ્યું. પીએમની વિશ્વ નેતાઓ સાથેની આ મુલાકાત ખૂબ જ ખાસ રહી. વૈષ્ણોદેવી કોલેજમાં એમબીબીએસની પચાસમાંથી એકતાલીસ સીટ પર મુસ્લિમ વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યો. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દિલ્હી બ્લાસ્ટ કેસની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં ઇલેક્ટ્રિશિયનની આ કેસમાં ધરપકડ કરાઈ છે. દિલ્હીના ફાર્મ હાઉસમાંથી બસો કરોડનું ડ્રગ્સ ઝડપાયું છે. ઇન્ટરનેશનલ નેટવર્કનો ખુલાસો થયો. રાજસ્થાનના જેસલમેરમાં પાકિસ્તાનની સરહદે ખેતરમાંથી જાસૂસી ડ્રોન મળી આવ્યું છે. યુપીમાં ગેરકાયદે ઘૂસણખોરી પર આકરી કાર્યવાહી કરવી પડશે. સરહદો તો બદલાયા કરે, પણ કોણ જાણે કાલે સિંધ ભારતમાં હોય. રક્ષામંત્રી રાજનાથસિંહનું આ નિવેદન સામે આવ્યું છે. છેલ્લી ઘડીએ ફ્લાઇટ ટિકિટ કેન્સલ કરવા પર પણ તમને રિફંડ મળશે. ટ્રમ્પ વિરુદ્ધ વોશિંગ્ટનમાં સેંકડો પ્રદર્શનકારીઓ રસ્તા પર ઉતરી આવ્યા. ભારતે ચાર વર્ષ બાદ ચીની નાગરિકો માટે પ્રવાસી વિઝા શરૂ કર્યા છે. અટલાદરા બ્રહ્માકુમારીઝ દ્વારા શાંતિ પદયાત્રા, જેમાં બસોથી વધુ શાંતિદૂતોની ઉર્મિભેર ભાગીદારી. સસ્તું સોનું અને લોનના નામે કર્ણાટકના વેપારીને ફસાવી Vadodara ની ટોળકીએ ચાર પોઈન્ટ બાણું કરોડ પડાવી લીધા. એક દીકરીના લગ્ન પૂર્વ નિર્ધારિત સમય અને સ્થળે યોજાય તે માટે મુખ્યમંત્રીએ જામનગરમાં કાર્યક્રમનું સ્થળ જ બદલી નાખ્યું. શિક્ષકોને એસઆઈઆરના કામમાંથી મુક્તિ આપવાની માંગણી સાથે એનએસયુઆઈ આંદોલન પર છે. ગાંધીનગર મેડિકલ કોલેજમાં રેગિંગનો બનાવ સામે આવ્યો છે, જેમાં ચૌદ સિનિયર વિદ્યાર્થીઓને હોસ્ટેલમાંથી સસ્પેન્ડ કરી દેવાયા.